બધા ભેગા થયા અને કહે, આપણે આ વાંસળીવાળાને બોલાવીને કહે કે તું સરસ મજાની વાંસળી વગાડીને આ ઉંદરોને જંગલમાં જંગલમાં નાખી આવ. પછી પછી તે વાંસળીવાળાને બોલાવ્યો અને કહે કે તું સરસ મજાની વાંસળી વગાડીને આ ઉંદરને જંગલમાં છોડી આવ. પછી પછી તે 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 માની ગયો અને કહે, એમાં મારો શું ફાયદો? ગામવાળા કહે, તને અમે હજાર રૂપિયા આપીશું. પછી ગામવાળા માની ગયા અને તેની સરસ મજાની વાંસળી વગાડતો વગાડતો જંગલમાં પહોંચી ગયો અને અને વાંસળીવાળો આગળ, ઉંદર પાછળ. આગળ એક દર આવ્યો, તેમાં તેમાં તેમને મૂકી દીધા અને તેની તે તે દોડતો દોડતો ફરીથી ગામમાં ગયો અને બધા જ લોકોને ભેગા કર્યા અને કહે, હવે મારું ઇનામ તમે મને આપો. ગામવાળા ફરી ગયા અને કહે, ઉંદર ભગાવવાનું શું ઇનામ હોય? વાંસળીવાળે ફરીથી તેની સરસ મજાની વાંસળી વગાડવા લાગ્યો. તે તે તેની વાંસળી વગાડતો વગાડતો ચાલતો હતો. તે તે બાળકોને પણ વાલી લાગી હતી. તે પણ તેની પાછળ દોડતા દોડતા ચાલતા હતા. ગામવાળાને લાગ્યું કે આપણા છોકરાને પણ ન નાખી આવે, નહીં તો વાઘ, સિંહ બધા જ તેને ખાઈ જશે. પછી પછી ગામવાળા દોડતા દોડતા ગયા અને રોક્યો કે તું વાંસળી વગાડવાનું બંધ કર, વાંસળી વગાડવાનું બંધ કર. વાંસળીવાળાએ વાંસળી વગાડવાનું બંધ કર્યું અને કહે કે તમે મારું ઇનામ મને ન આપ્યું, તે તે હું તે તે હું મારા ઘરે લઈ જતો હતો, કેમ કે તેને ખાવા પીવા ઘરે લઈ જતો હતો. કે ગામવાળાએ બધા જ બધા જ લોકોએ હજાર રૂપિયા આપીને પોતપોતાના છોકરાને લઈ ગઈ. આ આ વાર્તામાંથી બોધ મળે છે કે જેવા સાથે તેવા. અસ્તુ. જય હિન્દ, જય ભારત.